Hi guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે સવારનો નોન સ્ટોપ વરસાદ, બહુ જ વરસાદ છે. મમમ ખાજો? હે, ખાધો મમમ? ચલો મમ ખાવા ચલો. તો આ સાઈડ જમવાનું રેડી થાય છે. શાક બની ગયું છે. શું બનાવી માનસી? મમ્મી કઢી બનાવી, ભીંડાની કઢી, ભીંડાનું શાક અને ગરમ ગરમ રોટલી થાય છે.
ભીંડાની કઢી, ભીંડાનું શાક. ભાવિનભાઈ ટિફિન લઈને ગયા.
હા, ભાભીનું ટિફિન તો રેડી થઈ ગયું અને ટિફિન લઈને ગયા ના ગયા.
ભાવિનભાઈ ટિફિન લઈને ગયા. હવે બીજી વાર આજે ઉતાવળ નથી જમવામાં, પપ્પા છે નહીં આજે, ઉતાવળ નથી, રોટલીની ઉતાવળ થાય અમારે.
આજે પપ્પા બહાર ગયા છે એટલે ઉતાર નથી. પપ્પા હોય તો 10 વાગે અમારે રેડી જોઈએ જ જમવાનું.
સબ્જી તો બની જાય છે સવારે વહેલી, પણ રોટલી અમે ગરમ ગરમ જ બનાવીએ છીએ. જેમ જેમ ખાવા માટે આવે એમ એમ બનાવીએ.
અને આજ સવારનો વરસાદ બી બહુ હતો નહીં, બહુ જ બહુ જ ખરાબ વરસાદ પડ્યો બાલાસિનોરમાં.
આજે તો 6 વાગ્યાનો વરસાદ નોનસ્ટોપ ચાલુ થયો છે. પહેલી વાર મને આજે એવું લાગ્યું કે ચોમાસું આજે ચાલુ થયું હોય એવું.
હા.
આજે વરસાદ બી સારો પડ્યો, પણ તોય હજુ ચાલુ છે જ, છાંટા તો ચાલુ જ છે.
ચાલુ ને ચાલુ જ છે છાંટા.
આજે બહુ જ વરસાદ પડ્યો.
મને તો એવું લાગતું હતું આજ સવારે જોઈ કે વરસાદ બંધ થવાનો જ નહીં.
ના, પણ ધીમો થાય છે પછી ફાસ્ટ થાય છે, ધીમો થાય છે ફાસ્ટ, એટલે આજે વાતાવરણ તો આવું જ રહેવાનું વરસાદનું.
હા.
આજે તો સ્કૂલોમાં છોકરાઓ ઓછા ગયા છે.
બહુ જ ખરાબ. એટલે ના, મારે સૌમ્ય નહોતું જવું, પણ ના જવું નહોતું, પણ આજે બકા એ લોકોના છે ને આથી FA2 ચાલુ થાય છે, એ ટેસ્ટ, એ લોકો પરીક્ષા ચાલુ થઈ ગઈ છે, પેપર છે,
સૌમ્યાની બસમાં આજે ઓછા જ છોકરાઓ હતા. ટેસ્ટ છે ને એટલે બરોબર.
એટલે મોકલવું જ પડે એવું હતું મારા, એ તો ના મોકલત.
જેન્સીન તો મોકલી, જેન્સીન સ્કૂલમાં આજે ઓછા સ્ટુડન્ટો છે. સૌમ્યન સ્કૂલમાં આજે બસમાં મેં જોયા, પણ રોજ જાય છે એટલા સ્ટુડન્ટ તો નતા જ બસમાં.
ના ના, એ અહીંયાથી એટલા જ જાય છે માનસી.
એવું છે,
હા, અહીંયાથી એટલા જ જાય છે અને આગળ ઊભી રહે છે ને આગળ આપણે પેલા, હા, ગોકુલેશ આગળ, ત્યાંથી વધારે બેસે છે બધા છોકરાઓ.
બરોબર. ગોકુલેશ આગળ હે ને,
એનાથી આગળ પછી બીજા થોડા હોય છે છોકરાઓ. આપણે અહીંયાથી તો એટલા જ હોય છે.
તો આજે મેં આજે સ્કૂલના છોકરાઓ બહુ ઓછા જોયા, કારણ કે આજે વરસાદના લીધે છોકરાઓનું ભણવાનું બી બગડ્યું ને.
ના ના, હા, બગડે અને મોકલવા જ પડે. અને તું શું કરું છું બેટા? શું ખાઉં છું? શું મમ ખાઉં છું?
એ પેલા જોડે રોડી લઈને આવી, કાયન આપતો નતો તોય લઈને કાયન નતો આપતો.
છટાકા પટાકા લઈને આવી. ખવાય? કોને? કાંઈ નહીં આપ્યા. બરાબર, એને નહીં મોકલવું ના.
ના, એને આજે વરસાદ છે ને એટલે નહીં મોકલવો. કોરું હોત તો હું મોકલત, તાપ છે એવું હોત.
બરાબર. ના ના, રેવા દે ને, હમણાં બીમાર હતો ને પાછો બીમાર થશે, વધારે બીમાર થશે, એટલે ના નથી મોકલવું આપણે.
એન પપ્પા તો ના જ પાડે છે, પણ મેં કીધું
પાણી પીવું છે?
પાણી આવો.
હા, ચલો.
પાણી આલો હવે.
પાણી આપો.
પાણી આપો. ખાઈને પાણી બસ.
લે, ચલ.
તાર રોટલી શાક નહીં ખાવું પછી?
રોટી શાક નહીં ખાવ બેટા?
ખાવું પડશે, નહીં તો ઊંઘવા નહીં દો તમે આજે. રોટલી. હમણાં તાર દીદી આવી જશે 1 વાગે તો. રાવી.
એ બંટીભાઈને જમવાનું નતું?
એ આવે છે, વરસાદ બંધ થયો ને એટલે આંટો મારવા ગયા છે. એક જ
ના, મને શું કે ખબર છે? ભજીયા ખાવા જાઉં છું. મેં કહું ભજીયા ખાવા જાઓ તો અમારા માટે એ લાવજો. ભજીયા ખાવા જાઉં છું કે.
ભજીયા ખાવા તો નહીં જાય.
યા લો, ભજીયા લઈને આયા.
શું લઈને આયા? ભજીયા જો.
વરસાદમાં મજા આવે નહીં બંટીભાઈ, ભજીયા ખાવાની?
ભજીયા ખાવાની મજા આવે.
અમે વાત જ કરીએ છીએ ને માનસી?
હમણાં જ વાત કરી કે બંટીભાઈ કે આવા આવા કે બંટીભાઈ કે ભજીયા લેવા ગયા.
હા,
મેં કીધું ખાલી ખાલી કહેતા હતા.
મેં માનસી એમ કીધું, ભજીયા ખાવા જઈએ એમ કેતેલા, તો મેં કહું ભજીયા લેવા લાગે ગયા, અને એટલામાં જ તમે આયા. હા, રોટલી ભાઈ, આના રોટલી જોઈએ છે, તું આપી દે ને.
પેલી વાટકી લઈ આય, એની અંદર આપું તને.
જા, વાટકી લઈએ બેટા, આ વાટકી લઈ લો, ચલો.
હાય છે ને એટલે, હાય છે ને એટલે જો જો હાય છે.
ગરમ છે, ગરમ છે, જો ગરમ છે, જો
ગરમ છે બેટા. ચલો.
ગરમ ગરમ ભજીયા અને ચટણી. બંટીભાઈ બોલ્યા અને ગયા લેવા. મને એમ કે એક મજાક કરતા હશે.
અમે તો મજાક જ લાગી, મેં તો મજાક કરતા હશે લઈને
હવે ખાવું નહીં.
હા હા, ખાઈએ, તમે ખાઓ. અમે થઈ ગઈ ને માનસી રોટલી?
ભાખરી બની ગઈ છે હવે.
તો ચલો જમવા બેસી જ જઈએ.
ખાઈ લઈએ, જમી જ લઈએ આપણે, પછી ટાઈમ ઓવર થઈ જશે તો ભૂખ મરી જશે.
હમ હા. હા, નહીં પછી ભાવ મમ્મી ભાવે છે, ટાઈમ ઓવર થઈ જાય તો.
ચટણી લઈ લે થોડીક જ જોઈએ મને. મારે ખાસ છે.
હા, એ થોડીક છે.
તમારે બધાને જોઈએ ને ચટણી.
થોડું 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 કરીને ખાઈ
હમ.
મરચું.
મરચા મારા માટે રહેવા દેજો.
ખાઓ ખાઓ મરચા. આઈ રે મરચા વાળી.
મરચા મારા માટે રહેવા દેજો, કોઈને ના ખાવા હોય.
મમ્મી, તમારે નહીં ખા?
છેલ્લે માનસી રોટલી જોડે ખાશે મરચા, પણ ખાશે ખરી.
હમ.
આવું જો. આઈ ગયું.
આઈ ગયું.
મરચું.
કયું તાર ખાવું છે ભજીયું? તું તો જાઉં છું ને પપ્પા જોડે ખાવા. વાહ, પપ્પા જોડે જાઉં છું ને તું ખાવા.
બધું બધું ખાવા જેવું.
હમણાં બધું બધું જ કહી દે હોય. હા, પપ્પા જોડે આ ખાવા ગયો તો.
તું તો લાવતો તો છું.
ભજીયા પાર્ટી ચાલે છે એમ.
ભજીયા, લીલા મરચા, ચટણી.
હા હા, મારા ખાવાના.
લે આવી ગયું મરચું.
લીલા મરચાં તો તાર માટે લાયા.
ખબર જ છે કે હું ખાઉં છું.
ને બેટા.
હા, તો ખાઓ ખાઓ હેડો.
પેટમાં દુખાય તો કે છે કોઈ.
ધીમે ખા.
જેન્સી આ રીતના બેસી જતી હતી, ખબર?
હા, જેન્સી આપણી જોડે જ ખાતી હતી.
જેન્સી કઈ એટલે બે ખાવા આવે.
જેન્સી આ રીતના જ બેસતી હતી આપણી જોડે.
જેન્સી પહેલાય નથી બેસતી.
અને આ રીતના જાતે જ ખાતી હતી ને,
હમ.
જાતે જ ખાતી હતી જેન્સી.
દહીં મરચું ખાવું?
ના કે ઓલો કલીવાળી થઈ ગઈ રોટલી બધી જો.
નો.
રાવી પોપઅપ લાગે તો.
આ થોડું ખાય પણ એનું પેટ ભરાય.
જાતે ખાય એટલે ફેર પડે.
જાતે ખાય એટલે. અને ના માનસી હવે તો જાતે નહીં ખાતી. આપણે કંઈક મમ્મી જમવાય લઈને ગયા હોય ને તો એ જાતે એની જાતે જ બેસી જાય
જાતે શીખીએ ને.
સારું જાતે ખાય.
ડીશમાં. શું આપું? શું મરચું ના લેવાય બેટા, એ તો મરચું ખાય એને તું મરચું ખાવ એટલે મરચું માગે છે.
ના બેટા, તાથી ના ખવાય મરચું.
શાક ખાવું આવું?
ચલ મમ્મમ ખાઈ લે.
આવું જોઈએ? આ જોઈએ? આ
લોતી ના, રોટલી નહીં.
શું?
સવારના સ્કૂલ ગયા હોય, અત્યારે આવે એટલે ભૂખ તો લાગે છે એમને.
એટલે જ બનાવી દેવાનું ને વહેલું.
બસ.
છોકરાઓને આઈને પહેલાં જમવાનું જોઈએ અને અત્યારે બહારનું બી ખવડાવાય ના, કારણ કે ચોમાસામાં પાણી.
અત્યારે તો ટ્યુશન જતો રહે તો શાંત શાંત લાગે છે.
હા, અત્યારે તો વાતાવરણ શાંત લાગે આપણા ઘરનું. જો બે જણ મસ્તી કરે.
હવે આવશે ને એટલે પછી બોલવાનું ચાલુ.
ઘરની બહાર કાઢી મૂકીશ પપ્પાડી, ઘરની બહાર કાઢી મૂકીશ.
નહીં, આવશે એટલે ચાલુ પછી.
શું મારીશ? શું મારીશ?
હા, અલી જો તો ખરી તાપ કાઢ્યો એટલી વારમાં. સવારે.
હવે કપડા બહાર મૂકી દો, સુકાઈ જાય.
હવે શું? અત્યારે શું? અત્યારે હોતો હોય કપડો?
અત્યાર સુધી કપડાં હતા આપણી ઘેર વાળી.
પટેલભાઈ નો હોય એને કપડો અત્યારે.
તારે સવારે નોન સ્ટોપ 6 વાગ્યાનો વરસાદ ચાલુ થયો હતો, 11 વાગ્યા સુધી વરસાદ હતો અને અત્યારે પાછો તાપ નીકળ્યો છે.
તો ભાદરવો મહિનો કહેવાય.
એવું.
4 દિવસની હેલી હોય ને, પણ એક જ દિવસ તાપ પડે ને તો સુકાઈ જાય.
એવું.
4 દિવસ વરસાદ પડે.
હા, એટલે જ પપ્પા કા સવારે નતા કહેતા, હું 4 વાગે ઉઠ્યો તો બધું જ કોરું હતું અને 6 વાગે તો વરસાદ પડ્યો તો બધું ભરાઈ ગયું પાછું.
ભાદરવા મહિનામાં તો 4 દિવસની હેલી હોય ને તો એ પછી ગમે તેટલો વરસાદ પડ્યો હોય પણ ભાદરવામાં તાપ પડે એટલે સુકાઈ જ જાય.
સુકાઈ જાય.
હા, અને ભાદરવાનું પાણી અમી રે. એમાં કુવા બુવામાં આ ભાદરવામાં પાછળ વરસાદ પડે ને તો કુવામાં પાણી
એવું એમ. એવું એમ, બરોબર.
કુવામાં પાણી આવે. પછી અત્યારે ના પડે તો ના આવે પાણી, પણ ભાદરવાનું પાણી એટલું ચૂસાય જમીનમાં.
બરોબર. એટલે પપ્પા કહેતા હતા કૂવો પેલો આપડો ઢળે પડ્યો તો પાણી ભરાયું છે ને.
હ, એટલે એ ખાસું પાણી આપડે ઉપર આવી જતું હતું, શિયાળાની ખેતી થાય. પાછળ વરસાદ પડે ભાદરવા તો જ શિયાળામાં ખેતી થાય ને તો ના થાય આપડે.
એવું એમ ને. આપડે નીલગીરીમાં કશું થયું છે? પપ્પા જોવા ગયા હતા?
નહીં થયું કશું, ફૂટી ગઈ લીરો નીકળી ગઈ ચાલુ.
એવું છે એમ ને, તો તો કશું થાય નહી હવે હે ને એ.
ભરાય ભરાય ચવાડ તો જ જાય, બાકી ના જાય.
એવું છે એમ.
આખું ગોમ પાણી તો પી જાય ને તો પછી મશીન મેલીને પાણી કાઢવું પડે આપડે તો.
કાઢવું પડે, બરોબર.
એટલું ખરાબ પાણી ભરાય, દિવાળી સુધી બી ના સુકાય.
સાચી વાત છે. બરોબર.
પણ નહીં ભર્યું હજુ કઈ ગામ પાણી.
હા, આજે હા પપ્પા કાલ કેતા હતા કે સરસ થઈ નીલગીરીઓ એમ ફૂટી છે એટલે થશે એમ.
નવરા પડી ગયા તમે બે જણા?
નવરા થઈ ગયા.
હોમવર્ક પતી ગયું બેટા?
હોમવર્ક નતું.
તો શું હતું આજે?
ટ્યુશનમાં એકલું જ હતું આજે.
કેમ?
સ્કૂલમાં તો હોમવર્ક નહીં આલ્યો, એ લોકોને ટેસ્ટ ચાલુ થયા છે ને એટલે પેપર છે એટલા માટે.
હમ.
એટલે એનું રિવિઝન જે પેપર હોય ને કાલે, એનું રિવિઝન આજે કરવાનું હોય.
બરાબર. હમ. કાલે કયું પેપર છે બેટા?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ.
હમ.
આપણે બધું રિવિઝન થઈ ગયું બેટા?
હા, ને થઈ ગયું કે.
હે? બધું રિવિઝન થઈ ગયું? બધું રિવિઝન થઈ ગયું સોમીને? થઈ ગયું? શું વાત છે! તો બેટા, એક વાત કહું? જલ્દી ફટાફટ સુઈ જાઓ. ચલો ભાઈ, સવારે મોર્નિંગમાં વહેલું ઉઠવું પડશે ને.
ગણપતિ જોવા ના લઈ ગયા તા પપ્પા હતા જો પટેલ વાળાના ગણપતિ પણ પપ્પા બહુ મોડા આયા, 10:30 થયા, 10:30 ઉપર થઈ ગયું.
પપ્પા બેટા મોડા આવે ને એટલે. હમ.
પપ્પા થાકી ગયા એટલે કાલે લઈ જશે. રજા ક્યારે તમારે?
પરમ દિવસ, હજુ કાલ તો જવાનું છે.
કાલ જવાનું?
હમ.
આ તો પરમ દિવસે પછી લઈ જજો.
જવું બેટા ગણપતિ દેખવા?
બરોબર, જઈશ ને? હમ.
જવું છે? સારું ત્યારે.
હા કે ના તો બોલ. હમ. આજનો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
मेरा वीडियो अच्छा लगा लाइक करो, सब्सक्राइब करना। मिलते हैं नेक्स्ट वीडियो तक, बाय।